ઓકે.
ઓકે, કરી નાખજો. તમારે જ્યાં કરવી હોય ત્યાં છૂટ છે હો.
ઓકે સાહેબ, ઓકે.
ભલે તો અરે એમ તો કોઈ બી આવવાના થોડા છે.
કીડીયાનગર તો આવવાના છો ને?
હું તો ત્યાં રહીને આવ્યો છું ભાઈ, લખપત તાલુકામાં છ વર્ષ રહીને આવ્યો. ત્યાં દર મહિને મર્ડર થતા, મરવાથી તો બિયાતા જ નહીં. શું કાલે મરવાનું ને આજે મરવાનું, એમાં શું મરવાથી બિયાવાનું હોય કોઈ? એવું નોકરા બોકરાને આપણે કઈ પડે જ નહીં, બરાબર? જે
સાહેબ, એ વસ્તુ આપણે નથી કેતા હો.
એ તો તમે કીડીયાનગર આવવાનું કહો એટલે શું મતલબ?
તમે કીડીયાનગર તો આવવાના જ છો ને?
આવવાના એટલે તમે બીક બતાવો એમ ને?
એવું નથી કેતો હું સાહેબ, મેં એ વસ્તુ વાત જ નથી કરી સાહેબ.
ના ના, પણ તમે કીડીયાનગર આવવાના છો એનો મતલબ શું થયો?
કોઈ વાંધો નહીં, વાંધો નહીં.
વાંધો નહીં, મર્ડર કરી નાખજો, બીજું શું? તમને છૂટ છે. અત્યારે તમે કહેતા હો તો આ આવી જાઓ, હમણાં આવી જાઓ, બોલો.
હમણાં આવી જાય તો મારા છોકરાનો રિઝલ્ટ દઈ દો, મારે થઈ જાય.
ના ના, તમારે મર્ડર કરવું છે તો મર્ડર કરી નાખજો, વાંધો નહીં. કરવું છે ને
એટલે સાહેબ, એ વસ્તુ કોઈની વાત નથી કરી.
એ જ છે ભાઈ. તમે કીડીયાનગર આવવાની ચોખ્ખી ધમકી આપો એટલે શું થઈ ગયું?
એટલે મેં તમને એ નથી કીધું.
મેં તમને શું કીધું? વેકેશન પહેલા રિઝલ્ટ મળે, વેકેશનમાં કોઈ રિઝલ્ટ ના આપે. ચોખ્ખી ચટ વાત છે, તમારે જ્યાં કમ્પ્લેન કરવી હોય ત્યાં કરી નાખજો, બરાબર? મને કોઈ કાયદા કાનૂન શીખવાડવાની જરૂર નહીં, મને કાયદા કાનૂન બધું આવડે છે, બરાબર? અને એક વસ્તુ સમજી લેજો કે હું એસસી છું, બરાબર? બંધારણ મારા બંધારણ બંધારણ છે ને.
એટલે સાહેબ, મારી વાત સાંભળો. એ સાહેબ, મારી વાત સાંભળો.
હા હા
કીડિયાનગરમાં નોકરી કરવી મુશ્કેલ થઈ જાય એ તને ખબર નહીં હજી.
હા, એ ભલે થઈ જતી, કઈ વાંધો નહીં. કીડિયાનગરના બધા કાંડ કરી નાખ્યા છે મેં, તમે તમને હજુ ખબર નહીં, બધા કાંડ કરીને બેઠો છું.
હા તો વાંધો નહીં, બરોબર.
ભલે વાંધો નહીં, કોઈ મુશ્કેલ થાય ને તો કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. મને મારી ખુદની ચિંતા નહીં, તમે શું કામ ચિંતા કરો મારી?
પણ હું તમારી ક્યાં ડોફામાં ચિંતા કરું? ભોસડીનું મારા છોકરાને અહીંયા નોકરીઓ લગાડવાનો હે એની વાત કરું છું.
એ તો પણ અત્યારે પણ હું દૂર બેઠો, અહીંયા આવું કીડીયાનગર, તમને માર્કશીટ આપો
ગાંડ મરાવા આચાર્ય બન્યા હો, ગાંડ મરાવા આચાર્ય બન્યા હો.
તો વેકેશનમાં વેકેશનમાં તો હા તો તમે હવે તમે જોઈ લેજો, અત્યારે જ હું કમ્પ્લેન કરું છું તમારી, બરાબર?
હે ભોસડીનું.
તમે હવે જોઈ લેજો.
શું હા તો કર દે ભોસડીના.
ભલે ભલે, હાલો, હું અત્યારે ભલે ભલે અત્યારે જ આવું છું, બરાબર ને?
અને અહીંયા આવતું કીડિયાનગર. હા, આવો લોડ આવો.
ભલે, વાંધો ભલે, હા.